પંચમહાલ જિલ્લામાં આજથી બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો.
એચએસસી અને એસએસસીની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થનાર છે, એટલે હું તમામ પરીક્ષાર્થીઓને સૌથી પહેલાં તો શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો દોઢસો જેટલા પરીક્ષા કેન્દ્રો ઉપર તેતાલીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. બોર્ડની સૂચનાઓ પ્રમાણે, એના માર્ગદર્શન પ્રમાણે તમામ તૈયારીઓ પંચમહાલ જિલ્લામાં આપણે પૂર્ણ કરી છે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર કોઈપણ પ્રકારની ગેરરીતિ સિવાય પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એવી તમામ તૈયારીઓ વહીવટીતંત્રે કરી છે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર સીસીટીવીની નિગરાની અને રેકોર્ડિંગ હેઠળ પરીક્ષાઓ થશે. દરેક જગ્યાઓ પોલીસના બંદોબસ્તની વ્યવસ્થા છે. ખંડ નિરીક્ષક અને વિવિધ પ્રકારની જે ટીમોની રચના કરવાનું માર્ગ બોર્ડનું સૂચન હતું એ પ્રમાણે ફ્લાઇંગ સ્ક્વેડની રચના, ખંડ નિરીક્ષકોની રચના, સરકારી અધિકારીઓની નિમણૂક પરીક્ષા માટે કરેલી છે. એટલે મને સંપૂર્ણ રીતે ખાતરી છે કે પંચમહાલ જિલ્લામાં પરીક્ષાઓનું આયોજન સુચારુ સ્વરૂપે કોઈપણ પ્રકારની ગેરરીતિ સિવાય શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.